અને અમે હાલમાં અત્યારે છીએ કચ્છની અંદર. પણ અહીંયા આવ્યા હોય ને ભાઈ, કચ્છની દાબેલી પ્રખ્યાત હોય, ન ખાઈ તો કઈ ધક્કો વસૂલ થયો ન કહેવાય, બરાબર ને? શું કેવું?
બરાબર છે.
અને જો અમારા ભાવેશભાઈનો છોકરો, કે બધે તો ઓળખતા જઈશો. અને તમને હારવાર જે મોટી મૂર્તિ છે એના દર્શનથી કરાવું. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર છે બુધવાર, ચૈત્ર મહિનાની પાંચમ છે આજે. અને હાલમાં અમે લોકો અત્યારે છીએ ભચાઉ. જેઠાલાલને આજે આપણે તારક મહેતા જોઈએ છીએ એના ગામમાં છીએ, એટલે એના થોડી થોડાક દૂર છે. અત્યારે અતિથિ ગૃહ છે, ત્યાં રાત રોકાણા હતા. અને અહીંયા બહુ સારું છે, આનંદ આવી ગયો અને સારી નીંદર થઈ ગઈ મસ્ત. એટલે આ રીતનું છે. અમે લોકો તમને ભગવાનના દર્શન તો અત્યારે નહીં કરાવી શકું અહીંયા. અને અત્યારે ભચાઉની નજીક જ છે, અહીંયાથી પાંચ સાત કિલોમીટર ભચાઉ છે. પછી રાતના મેં તમે કીધું દર્શન તો કર્યા, ગઈકાલે અમે કબરાઉમાં દર્શન કરીને પછી અહીંયા માટે સુવા માટે અહીંયા લોકો અમે બે જ બે છે, એક મિત્ર છે બીજા, એ પણ અહીંયા આવી ગયા હતા સાથે મારી. અને અત્યારે હવે અમે જઈએ છીએ ભચાઉમાં, જે અમે કામ માટે આવ્યા હતા. અત્યારમાં ત્યાં અમારી રાહ જોવે છે, એટલે સાત સાડા આઠે ત્યાં પહોંચવાનું હતું, તો એ થોડુંક દસ મિનિટ મોડા છીએ, પણ બસ જસ્ટ હવે ચાવી દઈને અમે લોકો આગળ નીકળશું ત્યાં જવા માટે. ભચાઉ જવાના છીએ. એટલે ત્યાં તો સત્ય છે અસત્ય કંઈ મારા મિત્ર તેમ કહે છે કે આ મકાન એ રીતનું બનાવેલું છે, તો શક્ય હશે તો જોશું. આપણને તો કોઈ આઈડિયા નથી કે એવું છે. હા ભાઈ અહીંયા રાજકોટ રહે છે એટલે કદાચ એને આઈડિયા હોઈ શકે, એવું બની શકે. તો બસ જો અમે લોકો ગાડી લઈને નીકળ્યા હતા અને અત્યારે કંઈક આગળ પેલા કામકાજ એ માટે આવ્યા છીએ એ પતાવી દઈએ અને ત્યાર પછી અમે લોકો અહીંથી ભચાઉથી પાછા નીકળશું રાજકોટ જવા બાજુ. અને અત્યારે જો ગાડી લઈને આવ્યા હતા અત્યારે મોરબીથી, મિત્રની ગાડી છે, તો ત્યાંથી બધી લઈને પછી એ બધું કામકાજ પતાવતા પતાવતા રાત્રે અગિયાર સાડા અગિયાર એ બધું નીકળ્યા. અને અત્યારે આવી રીતે અહીંયા રોડ ઉપર હાઈવે ઉપર જ અતિથિ ગૃહ છે. બહુ સારું શાંત ને વાતાવરણ સારું છે, જગ્યાએ સારી છે, બહુ આનંદ આવી ગયો સુવાની. કા ભાઈ, મજા આવી ગઈ? મજા આવી ગઈ સુવાની. જો આ રીતનું છે અહીંયા, આવી રીતે કાંઈ કોઈ નહીં માથાકૂટ કોઈ પણ પ્રકારની. ઠીક છે મિત્રો, તો ચાલો મળીએ આપણે ભચાઉ જઈને. અને મેં કીધું એમ જો મને ખબર નથી પણ એમણે કહે છે જો હશે અને સમય રહેશે કેવું છે એ પ્રમાણે આગળ વધશું તો કંઈક કોશિશ કરીશ બતાડવાની કે હશે ભચાઉની અંદર. આપણે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા છે એમાં તો આપણે સિરિયલમાં રોજ જોઈએ જ છે, નામ આવે છે કે ભચાઉ, જેઠાલાલ કહે છે કે મારું ગામ છે, પણ કદાચ એ ટાઈપનું કદાચ સેટ બનાવ્યું હોય અથવા એવું કંઈ રાખ્યું હોય જગ્યા તો જોશું, નહીંતર પછી ફરીથી આપણે રાજકોટમાં પાછા મળશું.
તો અત્યારે તો જો અમે હજી કામકાજ અમારું હજી હાલે છે અને આસ્થા દોરવા તો બે હોતી અને આજ રજા, અને અમે કરીએ છીએ જો નાસ્તો. નાસ્તો કરવા બેસી છીએ. નાસ્તામાં તો બનાવ્યા છે આજે પાલક પરોઠા. અને અમારા ભોપાભાઈ જો નાસ્તો કરવા બેઠા હે ને, હે બાબા નાસ્તો કરવા બેઠા હોય હે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ બધાને, મારા દાદા જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો.
કરવા બધે ગરમા ગરમ પરોઠા ખાવા હાલો.
પાલક પાલક પરોઠા ખાવા હાલો.
હા, પાલક પરોઠા બનાવ્યા, ચાલો બધા પાલક પરોઠા ખાવા.
તો હું ને ખુશી ને ઋતિ ને અમે બધા જો નાસ્તો કરવા બેસી છીએ. હાલો તમે લોકો નાસ્તો કરવા, અને પછી કામકાજ કરીએ ને પછી બપોરનું રસોઈનું ટાણું બધું એવું બધું છે. તો બસ હાલો નાસ્તો કરવા.
તો મિત્રો, અત્યારે બપોરના બાર સાડા બાર જેવું થઈ ગયું છે અને અમે હાલમાં અત્યારે છીએ કચ્છની અંદર અને ગામનું નામ છે માઈ. એટલે ત્યાં ગામની અંદર આવ્યા છીએ, થોડું કામકાજ માટે આવ્યા હતા. એટલે કચ્છમાં તો આપણને ખ્યાલ જ છે બધું. હું તો હજી પેલો વહેલો આ બાજુ આવ્યો છું, પણ થોડુંક કામકાજ હતું એટલે અહીંયા મળવા માટે આવ્યા હતા. થોડુંક કામ હતું પતી ગયું છે અને બહુ સારું છે. અહીંયા પથ્થરની કોતરણીથી આખું જે આપણે મૂર્તિ બધું બનાવે છે, એ લોકો ઘરે બનાવે છે ને અમે લોકો શહેરમાં ત્યાં રહે છે, જામનગરમાં એ બાજુ. એટલે મળવાનું હતું કામકાજ માટે તો અહીંયા આવ્યા હતા. સવારના આવ્યા છીએ, રાતના આમ તો આ સાઈડ જ છીએ, પણ સવારના પછી ઘરે આવી ગયા હતા. આઠ વાગે પહોંચી ગયા અને સાત સાડા આઠની આસપાસ કંઈક હશે સમય. અને ત્યાર પછી જો અત્યારે નીકળવાની તૈયારી કરીએ છીએ. અને અહીંથી આવજો આવી ટાઈપની મૂર્તિ બનાવે છે, આખા બહાર પડી છે, અંદર હજી કોતરણી કામ આપણે સુરાપુરા માટે અને સુરાપુરા બાપાજી હોય આપણે ઘરે, જે આપણે કુળ પરંપરા પ્રમાણે તે પ્રમાણે નવું હાથીનું જો આ બધા પથ્થરથી બનાવે છે એવું બધું છે. એટલે અહીંથી આગળ હવે નીકળશું, તૈયારી છે થોડુંક હજી એક જગ્યાએ જઈને પછી ત્યાંથી નીકળી જવાના છીએ રાજકોટ જવા માટે. તો આપણે ત્યાં મળશું પાછા રાજકોટની અંદર. કોશિશ કરું એવું લાગે તમને થોડુંક વીડિયો મૂકું, આઈડિયા આવે છે ઘરે કદાચ એ ભાઈ અત્યારે બનાવતા નથી કારણ કે અમે આવ્યા એટલે આજે બંધ રાખ્યું છે, પણ કોશિશ કરું કે તમને લોકોને પણ હું બતાડું. તો મિત્રો, અત્યારે જો એક દોઢ વાગી ગયો છે અને અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ. રસ્તામાં કયું ગામ છે તો ખ્યાલ નથી, પણ અહીંયા આવ્યા હોય ને ભાઈ કચ્છની દાબેલી પ્રખ્યાત હોય ન ખાઈ તો કઈ ધક્કો વસૂલ થયો ન કહેવાય, બરાબર ને? શું કેવું?
બરાબર છે.
હા ને? હા, એટલે ખાવાની ઈચ્છા હતી કે આપણે ચાખી તો ખરા, અહીં સુધી આવ્યા છે. જો તૈયાર થઈ ગઈ છે કચ્છની દાબેલી અને અહીંયા આવી રીતે બને છે બધું, ભેળ ને એવું બધું છે. હું ને અત્યારે તો આપણે કિશન બે જણા છીએ અને હજી તો બહુ આઘા છીએ મોરબી ને રાજકોટથી તો, એટલે કચ્છની અંદરથી આગળ ધીમે ધીમે બહાર નીકળતા જશું. તો ચાલો અમે નાસ્તા પાણી કરી લઈએ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા, ભૂખે બહુ લાગી હતી અને તો કટક બટક થઈ ગયું છે, મારે રહી ગયું છે, એટલે આ બધું ઈચ્છા છે. ઠીક છે, ચાલો નાસ્તા પાણી કરી લઈ, પછી બધી આપણે આગળની જર્નીમાં પાછા. ચાલો કચ્છની દાબેલી ખાવા માટે તમે ખાધી હોય તો કોમેન્ટમાં ખાસ કહેજો, આ બાજુ આવ્યા હોય તો. આમ તો આપણે બધે ખાતા જ હોય છે, અલગ અલગ શહેરમાં ન્યાય મળે છે, Surat અમદાવાદ બધે, પણ કચ્છમાં આવીને ખાધી હોય તો કોમેન્ટમાં ખાસ અમને જણાવજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ચાર અને અત્યારે હાલમાં અમે આવી ગયા છીએ મોરબીમાં. અને મોરબી અત્યારે અમારે પછી અહીંથી નીકળવાનું છે રાજકોટ તરફ પહેલા. અને અહીંયા મોરબીની અંદર અમે મળવા આવ્યા છીએ. અને આમ તો આશ્રમ છે અત્યારે ખાસ બધા આપણે જો કે ઓળખીએ છીએ, સમસ્ત ભારત દેશમાં લગભગ વ્યક્તિ બધા ઓળખતા હોય એવા કનકેશ્વરી દેવીનો આશ્રમ છે આ રાજકોટ મોરબીની અંદર, અને ખોખરા હનુમાનજી મહારાજનું મંદિર તરીકે ઓળખાય છે. અને ખાસ જે આ છે એ આશ્રમ છે અહીંનો. આવી રીતે અહીંયા બધા ભણે છે. અને જો અમારા ભાવેશભાઈનો છોકરો કે બધા ઓળખતા જઈશો. આમ તો અત્યારે બપોરે જ આગળ પરીક્ષા પૂરી થઈને હજી બધા ફ્રેશ થતા ને તો અમે વળી પહોંચી ગયા, એવું બધું છે. અને હજી દસ બાર દિવસ એ બધી સંસ્કૃતની પાઠશાળા બધું છે, એટલે ભણવાનું બધું ચાલુ છે. અને અત્યારે જો આ હનુમાનજી મહારાજનું મંદિર છે અહીંયા, અને અમે લોકો અહીંયા કિશન રાય બેઠા, આશ્રમ છે અને બધું જે બને છે એવું બધું છે. આ આશ્રમ છે આવડા બાજુમાં હે
નહીં, ભક્ત નિવાસ.
ઠીક છે, ઓકે ઓકે, મહેમાન આવ્યો એના માટે.
ભક્તને બધા એને ન્યા રહે.
અને તારી આશ્રમ બધું ભણવાનું અહીં નીચે નીચે બધા, અચ્છા ઓકે, અને ઉપર બધે રહેવાનું.
હા, હેઠે આમ.
સરસ. અને અહીંયા બધું કર્મકાંડનું એનું જ ને બધું સારામાં સારું છે.
હમ.
જો મસ્ત છે અહીંયા બધે એવું છે.
આગળ યજ્ઞશાળા બનાવી નાખી.
અને એમ જો કે અહીંનું પ્રખ્યાત છે ખોખરા હનુમાનજી મહારાજ. અને મને ખબર નહોતી કે બે ભેગું છે. મને એમ કે ખોખરા હનુમાનજી મહારાજ અને કનકેશ્વરી દેવીનો આશ્રમ બે અલગ અલગ છે, પણ અહીંયા ગોતતા ગોતતા આવ્યા એટલે ખ્યાલ આવી ગયો કે બે એક જ છે ને હનુમાનજી મહારાજનું મંદિર. આપણે ઘણી વખત દિલ્હીમાં જોઈએ છે કે આ દિલ્હીમાં તમને આના દર્શન થાય, આગળ ત્યાં જઈને આપણે તમને ભગવાનના દર્શન કરાવવું. અને આ રીતનું છે બધું કામકાજ. જો કનકેશ્વરી દેવીજી હશે તો આપણે મુલાકાત કરશું ને આશીર્વાદ લઈને પછી આગળ વધશું, નહીંતર પછી તમને મંદિરે દર્શન કરીને અને વધી આગળની જર્નીમાં. તો ચાલો, અમારા ભાઈને હમણાં રજા પડી જવાની છે, તો મળીએ આપણે પછી સુરતની અંદર પાછા. અત્યારે પહેલાં જઈએ રાજકોટ અને ત્યાં પણ આપણે બધાને મુલાકાત કરશું. તો ખાસ મિત્રો જોડાયેલા રહેજો અમારી સાથે. તો અમારા ભાઈને મળીને હવે નીકળીએ આગળ. તો જો અહીંયા હાલમાં મિત્રો જે આશ્રમમાં છીએ અમે, અને ત્યાં છે ખોખરા હનુમાનજી મહારાજનું મંદિર છે. હવે અંદર દર્શન થશે કે કેમ છે આપણને ખબર નથી, પણ અમે લોકો જાય છીએ અંદર દર્શન કરવા માટે. મોરબીની અંદર ખોખરા હનુમાનજી મહારાજનું મંદિર છે. આ રીતનું છે અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર છે અહીંયા. અને મેં કીધું માં મૂર્તિ, આપણે આપણે મૂર્તિને દર્શન કરશું. અને સામે છે આશ્રમ કનકેશ્વરી દેવીજીનો, ત્યાં છે હમણાં કદાચ છે લગભગ આવી ગયા છે એમ કહેતા, કથા હતી કચ્છની અંદર. આ રીતનું છે. બાકી ચારે બાજુ તો અહીંયા ટાઇલ્સનું છે, એટલે બધા એ પોતપોતાના કંપનીઓ ફેક્ટરીઓ બધી આજુબાજુ વધારે છે, એવું બધું છે. ઠીક છે, ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ હનુમાનજી મહારાજના. તમને થાય છે તો કરાવું છું, નહીંતર પછી તમારા વતી કરી લો દર્શન બધાના. તો મિત્રો મસ્ત ભગવાનના માતાજીના બધાના દર્શન થઈ ગયા છે. અને અમે લોકો જો અહીંયા હનુમાનજી મહારાજ જે ખાસ ઓળખાય છે ખોખરા હનુમાનજી મહારાજ તરીકે, માતાજીનું મંદિર છે. અને તમને હારવાર જે મોટી મૂર્તિ છે એના દર્શન અહીંથી કરાવું. આવી રીતે અહીંથી દૂર તો દૂરથી જ સારા એવા દર્શન થશે, નજીકમાં તો ખ્યાલ નહીં આવે, પણ તમને અહીંથી હનુમાનજી મહારાજના દર્શન કરાવું. જો આ રીતની મૂર્તિ છે, પાછળ પ્રકાશ કેવો પડે છે Surat દાદાનો. આ રીતનું છે હનુમાનજી મહારાજનું મોટી મૂર્તિ બનાવેલી છે. અને અહીંયા છે વાત્સલ્ય વાટિકા, એટલે બાળકો, નાના બાળકોને કદાચ ભણવા માટેની બધી સુવિધા છે એ બધી. અને અહીંયા આવી રીતે અમે મેં કીધું એમ પાછું રહેવાનું છે. અને આ મોટું મંદિર અને આ આશ્રમ અહીંયા છે, કનકેશ્વરી માતાજીનો આશ્રમ ત્યાં ઉપર છે. ત્યાં એ બધું બધું ગોઠવેલું છે. યજ્ઞશાળા છે પાછળની જગ્યાને, આ બધું કંઈક નવું બને છે હજી બધું એવું બધું છે. અને અમે જો બસ હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું છે. પાછું હજી તો રાજકોટ પહોંચતા આપણે કલાક વહી જશે, કલાક દોઢ.
રાજકોટ પહોંચતા હજી મોરબી થી બહાર નીકળતા આપણે અડધો કલાક જેવું થશે.
હમ એટલે બહુ મોડું થઈ જશે, સાત વાગી જશે કા, સાત સાડા સાત એવું છે.
આરામ.
એટલે જે ત્યાં પહોંચીને તરત પાછું તરત નીકળવાનું થશે એવું બધું વિચાર છે. એટલે જલ્દી બને એમ હવે નીકળી જાય તો અહીંથી મળીએ આપણે હવે રાજકોટની અંદર. ને બહુ આનંદ એવો આશ્રમ સારો છે. ક્યારેક મોરબી બાજુ આવો તો ચોક્કસ આ બાજુ મુલા. હું તો મોરબીમાં લગભગ કદાચ બીજી વાર છે એવું મારો વિચાર છે. મને યાદ છે ત્યાં સુધી લગભગ આ પહેલી વાર એવો છે એવું મને લાગે છે. તો કોઈ દિવસ આવ્યા નથી ને આવ્યો હોય તો કંઈક બીજા કામ માટે આવ્યો હોય ને કદાચ નીકળી ગયો હોય તો એ ખબર નથી. પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નથી આવેલો અહીંયા રાજકોટ રહેતા તોય. એટલે આજે પહેલી વાર આવ્યો છું ને વળી ઈચ્છા હતી ને વળી ગાડી હતી સાથે, એટલે બધી મેળ આવી ગયો. દર્શન થઈ ગયા ને મજા આવી ગઈ કા ધાર્યા કરતા બધા દર્શન સારા થઈ ગયા.
બહુ મજા.
ગઈકાલે સારા દર્શન થઈ ગયા કબરાઉ આપણે, અને આજનો દિવસ એ બહુ સારો સફળ થઈ ગયો.
હા,
જાતા જતા માતાજીના અને સારા આશ્રમના આ દર્શન થઈ ગયા વ્યવસ્થિત, હે ને?
જી, બહુ ખૂબ સરસ દર્શન.
હા, એવું છે. ચાલો ઠીક છે, મળીએ રાજકોટની અંદર પાછા આપણે.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે સાડા સાત ને અમારે જો રસોઈનો ટાઈમ થઈ ગયો. આસ્થા દુર્વા ને ભાઈ ને ખુશી ને મમ્મી ને બધા જો નીચે બેઠા છે, ટ્યુશનમાંથી આવ્યા બસ બધા નીચે જ છે. અને હું આ બાજુ જો વાઈટું કરતી હતી, વાઈટું બનાવું છું ને આ બાજુ રસ ઋતિ રસોઈ બનાવે. રસોઈમાં તો બનાવવાનું છે આજે સેવ ટમેટાનું શાક ને ભાખરી ને એવું બધું છે. તો જો લોટ બાંધે છે ને ખીચડી થઈ ગઈ ને શાક મૂકી દીધું, લોટ બાંધે ને આ બાજુ લઈ આવ્યા છે ધવલભાઈ સમોસા. તો બધા માટે સમોસા લઈ આવ્યા. એક જગ્યાએ છે માર્કેટના,
બધાય હાટું છે, પણ એની ચટણી ને બધું બહુ મસ્ત આવે, બહુ જ સરસ આવે છે.
હા બધા હાટું છે, બહુ સરસ આવે. હા, ચટણી આપે ને માર્કેટના છે તો બધા માટે લઈ આવ્યા.
આવી રીતે ચટણી આપે.
તો રાતે સમોસા ને શાક ભાખરી ને ખીચડી ને એવું બધું છે. છે માર્કેટના સમોસા, પણ આ લોકો માર્કેટ જાય એટલે આમ ટેસ્ટમાંય સારા, આમે મોટા અને સરસ. તો બસ હાલો હવે રસોઈ પાણી એવું થાય, હું વાઈટું બનાવું ને આ બાજુ તો બધા નીચે છે, કાંઈ અવાજ આવતો નથી કે કવરાવે કે એવું કાંઈ.
તો બધા નીચે છે. તો બસ હાલો. અને પ્રદીપ તો આજ નીકળી જવાના, કાલે સવારે આવી જાહે. તો સાડા સાત આઠ થયા છે, પછી રસોઈ થઈ જાય પછી જમવા બેસું. તો બસ જો અત્યારે તો પોણા નવ થયા છે ને અમે લોકો જો જમવા બેસી જઈએ. તો જમવામાં તો તમને કીધું તું એમ કે સેવ ટમેટાનું શાક ને ભાખરી ને ખીચડી સમોસા. તો પપ્પાએ તો જમી લીધું ને અમે લોકો જમવા બેસી જઈએ. અને મીના માસીએ કાલ મોકલાવ્યું છે
પાર્સલ આવ્યું
બધું પાર્સલ આવ્યું. આ પાછી કેરી
પાછું.
પેપ્સી જોવો કેટલી મૂકી, કેરી હજી અડધી પેપ્સી તો ફ્રીજમાં મૂકી.
ને હા ફ્રીજમાં મૂકી
મીનાબાઈ,
મીનાબાઈ મોકલાવી.
thank you.
હા મીનાબા thank you, સાંભળજો.
તમને thank you કે છે.
હા ને જો
બહુ મસ્ત છે કે
બહુ મસ્ત છે.
પેપ્સી, હા બહુ મસ્ત છે હો ભાઈ.
દીદી, દો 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 દો.
તમને બેન કઈ ભાવે છે?
આલે અમને બે ભાવે.
હે, હા, બે ભાવે.
એ બેને તો પેપ્સી બહુ ભાવે. કાલનું કીધું કે કાલ પેપ્સી ને ખાખડી મોકલાવાના છે, પરમદી મોકલાવી હતી, એટલે કાલ મોકલાવી હતી, એટલે લેવા જવામાં બસ કઈ લઈ આવશો કઈ લઈ આવશો પેપ્સી નું કીધું હતું ને, તો બેને આમ પૂછા પૂછ થયું હતું.
ચાટી ખાય.
તો હવે એને ખબર પડી કે પેપ્સી મોકલાવી દીધી. તો થોડીક તો જો કાઢી ફટાફટ જમતી હતું ત્યાંથી ઊભી થાય અને આમાં બધી જો ગોઠવી દીધી. હવે થાહે, હવે હવે ઈ રાહ જોવે છે ક્યારે હવે બરફ થશે, એની રાહમાં છે. તો બસ હાલો. અને અમારા ભોપાભાઈ તો જોઈએ છીએ. હા હા હા, એ વાટે હતો, મને તો ભૂલાઈ ગયું ભાઈ.
ઈ વ્લોગ
હા તો બસ હાલો જમવા, અમે લોકો જમી લઈએ. તો બસ જો અત્યારે તો જમી કાઢવીને અમે લોકો ફ્રી થયા, કામકાજ કરી. અને આસ્થાને હું જો લેસન કરાવતી હતી, કાલે એની પરીક્ષા છે એટલે. તો અહીંયા જો એ ખુશી એને લેસન કરાવે. હવે ખુશી બેઠી ઊભી થઈ એટલે, અને એને કરાવ્યું બધું પેપર. તો બસ હું આશા રાખું છું કે તમે અમારો બ્લોગ ગમ્યો હશે. તો કાલે ફરી મળીશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો અમારે
અને અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને જોવો હું લેસન કરું.
હા જો એ ગણિતનું લેસન કરતી હતી.
મોટી સંખ્યા ઉપર ગોળ કરવાનું મોટાનું.
હા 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 તો બસ જો આસ્તા તો જો પેપર લખતી હતી. તો બસ હાલો આજ માટે એટલું.
ગુરુબેન આવી ગયા.
હાલો હાલો આપણે એન્ડ કરી લે. હાલો
હાલો હાલો હાલો હાલો
મેં તો બોલી લીધું.
હા, તો
તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બે મારી પ્યારી બેન જો હું લઈ આવી.
તો બસ હાલો, આજ માટે એટલું જ.
મારું હાથું.
હાલો, આવજો. જય શ્રી
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. બની જય હો. ભારત માતા કી જય.
જય.